અમારી સમ્રાટ સમાચાર ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
ઉપરવાસમાંથી ધીમી ગતિએ આવી રહેલા પાણીને લઈને પાલીતાણા નજીક આવેલ ખારા ડેમના બે દરવાજા ખોલવામાં આવ્યા. ભાવનગર જિલ્લાના મોટાભાગના ડેમો ડેમો સંપૂર્ણ સપાટીએ ભરાઈ ગયેલા છે અને હાલમાં વરસાદ નથી. શિયાળાની સિઝન ચાલી રહી છે, તેમ છતાં પણ અમુક નહેરા હોકળામાંથી ધીમી ગતિએ પાણીની આવક યથાવત છે, જેના કારણે થોડા દિવસ પહેલાં પણ રજાવળ ડેમના દરવાજા ખોલવામાં આવ્યા હતા. ત્યારે આજે પણ પાલીતાણા શેત્રુંજી ડેમ પરના અધિકારી બાલધિયા સાહેબ પાસેથી જાણવા મળતી માહિતી મુજબ પાલીતાણા નજીક ખારા ડેમમાં પાણીની આવક થતાં ડેમના બે દરવાજા ખોલવામાં આવ્યા હતા, જેથી નીચાણવાળા વિસ્તારોને એલર્ટ મેસેજ આપવામાં આવ્યો હતો.